ના ના, તમ તાર બે ધોકા વધારે મેલો, ખબર પડે ઈ ના. કેટલા સભ્ય હતા? તઈ બરોબર નો કૂટો તમ તાર. અમાર ભત્રીજો હોય તો એવું થઈ ગયું, મારો ડોહો હોય તો એવું થઈ ગયું. કૂટો બરોબર નો. જુગાર તો રમો તો પછી કૂટવા જ પડે કે ના હોય તો પેલા મરચાનો ધુમાડો કરો બરોબર નો. હે, સંભળાતું નહીં. હલો, કૂટો કે તમ તાર બરોબર બે ધોકા વધારે મારો ઊંધો લટકાવો ઈને. હા હા હા, ફોન આવ્યો તો પોલીસ સ્ટેશનમાં.
હા,
તમારા ભાઈનો છોકરો ટીન્યો પકડાઈ ગયો.
હમણાં ગયા આઠમ આવી છે ને તે બે દાડા તો રમ રમ કરી પૈસા પતી ગયા, પણ કોક તો પૈસા તો લાવવા જ પડશે. આપણું પેલું પહેલાની એટીએમ કઢાવ્યું બે દાડા મળી એ ચાને કોમમાં આવશે. પોપટ જોડી જવાની કોક કરી પાછળ જોડી પડાઈ લો પૈસા.
ટીનિયો શું કીધું ભાઈ?
ઓ વાહ, હું કીધું કીધું મારો તમ તાર મારો ડોહો હોય તો એવું થઈ ગયું, મારો ભાઈનો શિયો હોય તો એવું થઈ ગયું.
હા, ના ના બરોબર છે.
બરોબર છે કા કાયદામાં તો પત્તા રમતા પકડાઈ જાય તો ગોમનો નિયમ રાખ્યો છે,
હા બરોબર છે. ના એ તો નિયમ પ્રમાણે જે હોય બધું નિયમ પ્રમાણે કરવું પડે. હા હા
કરવું જ પડે ડોહા. કાલે વાર તમે હોય તો તમને હું જેલમાં કાઢું, એમાં આવું થઈ ગયું.
એવું ડોશી, બરાબર. ના ના ડોશી, આ નિયમ બનાવ્યો ને એ સારું કર્યું તી હો.
સારું કરીને ડોહા.
સારું કર્યું તી, આયોજન સારું કર્યું.
અને કેટલું પેલું ગમાઈ લાયા?
હા, કોઈ પકડવાનું નહીં, મારા હાથમાં કોઈ નહીં આવ્યું.
હા, કોઈ નહીં આવ્યું?
ના, કોઈ હાથમાં આવ્યું નહીં. કઈ આવ્યો બધો ને ડોશી, કઈ આવ્યો બધો ને ઘેર ઘેર જઈ.
હે, ઘેર ઘેર જઈને કીધું ને? અને દંડનું કેવું તું કા?
ઓહો ઓ ઘેર ઘેર કીધું ને દંડનું કે જે રમશે એને અગિયાર હજાર રૂપિયા, જે રમાડ છે એને બાવીસ હજાર રૂપિયા.
પણ આ ડોહા કોઈ ગોમમાં રમતું જ નતું કું,
ના, કોઈ રમતું નહીં ડોશી.
એટલે આપણી ધાક ચેવી છે ગોમમાં,
<laughs> આ ધાક તો તારી ખરી.
એટલે પછી કોણ રમા?
ના ના ધાક ખરી તારી હો ડોશી.
બરોબર ને?
ઓહો
અને ટીનિયા તો કીધું બરોબર નો કૂટજો તમતા.
તો છોડાવો તો કરા કરે,
શું કરવા સોડાવો પડે, કા રમવા જાય તાર?
એવું ના કરે, છોડાઈ દો.
આ તો એરિયા ભૂલ્યા ના વિડીયો બનાવી દીધો હોત તોય સારું હતું.
હા વાત સાચી છે.
તો
હા ને વાંધો નહીં હો.
પોપટભાઈ ઘેર નવરા?
હા ઓવા ઓવા નવરો તો બોલો,
આ જો પેલી વાત કરી હતી ને આપણે,
કઈ વાત હતી?
તમે નતું કીધું પેલા દસ પૈસા પૈસા જરૂર પડે આવજો.
હે, એની વાત એની વાત કો.
એ તો
કશું નહીં ડોશી, જાય તો અમારી વાત હતી, એ તો જવાનું તું ફરવા.
હે, કોઈ પકડાય?
ના
ના ના ના ના
હે,
નહીં પકડવાની બાપા, તું જા. હો એ ગટુ હાલ ના હાલ યાર, હાલ તો લઈ ગયા છો અઢાર હજાર રૂપિયા.
બેસવા દો. અઢાઈ અઢાઈનું પતી ગયું.
એ પતી ગયો પછી કાલે તમે એ જતા રહો ને યાર.
જો
હા અરે ગરમ પાવ ખવડાવશો તમે એક દાડો યાર. તાન હું
હાલવાના કે નહીં હાલવાના?
નહીં હાલવા, જો નહીં હાલવા.
હાલ જ પોલીસ વાળા મારવા જવું.
આ ડોશા, આ ડોશા ઘરમાં
હા
ફસવાનો બરોબર નો.
પાંચસો પડ્યા હતા.
કોણ છો?
વાહ, વના દવાખાને જવું છે.
દવા કોણ જવું? દવા કોણ?
ઓલે તમે આ પડ્યા છે તો મારે પેલા થેલા પડ્યા છે તો એ છે તો
પાંચસો પાંચસો
અત્યારે ભૂખ નહીં પડી. એ રોજ ખરા ઘરની હાલત. એ ઓ
જરૂર પડે તો આય પાછો પછી.
આ એ મોની જો કિયા એ એવું હોય ને તો એક શીફર ખવડાય અને કિલો પે કોઈ નહીં તો બાધા કરવાની છે.
હું ડો હેનું કોની બાધા કરવાની તમારે?
આજો પોપટભાઈએ કીધું હતું જરૂર હોય ને તો આવજો ઓટો મારવા મારજે. એટલે
કોમનો મોનસ છે બાબરો.
કોમની
હા
કાલ બાલ ફરતી આવે.
એટલે હું થયું, તમારો છોકરો બીમાર થયો છે
પૈસાની જરૂર હતી, અટાઈનું પતી ગયું.
હા ડોશીના ટોગામાં આટકું વધારે આવે પોની ઓવા તે દવાખાને.
એવું છે એમ? ના ના દવા કરાવી હારી છે અત્યારે તો.
હા
ના ડોહા
આજે બે દાડા પર ફસી ઓટો મારી.
ચમ ચમ બે દાડા પછી ડોહા?
હા હા જરૂર હોય તો બાપુ લઈ જાય કા? હા હા લઈ જાય.
ઓહો હારું હારું હારું.
હા એ ધીરે દે ગટુ.
હા
એ ભરે આ બાબા મારા ખબરો.
આજો યા આવી ગયું ને.
એ માર વાત ખબરો. કારું ને ના કહેશો કે ના લાલભાઈ કહેશો. એ તમે વિડીયો ડિલીટ માર દો અને તમને એકવીસો રૂપિયા હાથમાં દો અત્યારે.
ના ડિલેટ તો ના આવી ને વગર મજૂરી કરે ખાવાની વસ્તુ.
આવો હાથમાં એક દાડો હાથમાં આવશે કે અરે ઓછા જેલમાં ગલાઈને હા કાશી ગોમમાં નાક કપાવશે અરે બીજું કોઈ નહીં. ના ઓનક હા
ડોહા અમુક અમુક ના તો વિડીયો આવી જશે પાછા.
વિડીયો આવી જાય છે બરાબર.
ઓહો આજે આ ગામમાં જે પકડાયો હોય ને એવાના વિડીયો તો મોકલ્યા પછી મોડા જોવું કીધું.
હા એ વાંધો નહીં, લાજે હું જોઈ લઉં. લાજે મારો વિડીયો તો નહીં ને મય કે મારો વિડીયો મય નહીં, કશું વાંધો નહીં, કોક કરવું પડશે આનું નકા અરે મને બરબાદ કરી નાખશે. લે ડોશી આ મોબાઈલ લે.
હે હા બાજરી રોટલા કઢી કરી છે.
હા ચાલશે ચાલશે તે આવું
હે તો એનો ખાવા.
કઈ હાલતા નહીં. ના ના નોર્મલ લેતા સારું લાગે ને તાર પૈસા ઉભરાઈ એટલે કે ના અમાર જોડે પૈસા નહીં. પેલા તો ચો હાલજો દસ રૂપિયાનું, હાલજો વીસ રૂપિયાનું. ના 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 અમાર તો હું અમાર જોડે જ રૂપિયાનો હજાર છે. બાકી લે ફટફટ આવી જાય, વહેલા ઉઠાયો દાંતણ કઈ ગતા ગતા આવી જાય. કારુબા, ઓ કારુબા, ઓયા ઓળખતા નહીં?
હા, કયું છે લે?
હોમનો નો અવાજ ભૂલી જાય લ્યો.
બોલ બેટા કિસલા.
ઓળખતા નહીં?
ઓળખું બેટા.
હા તે પૈસા લાડો નોમું
આલી જો યાર,
એકત્રીસો રૂપિયા આલો.
આલી જો યાર ને
હું આલી જો આલી જો ચો કરી આલી જો.
આવશી આલી જઈએ.
છેલ્લે દસ દાડે કે આલે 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 જ કરો તમે.
વાત તારી હશે પણ અત્યારે ને મારે પગ પોકતો નહીં બકા, એટલે
હું પગ બધાને પગ ના પોકા, અમારે તો કેમ પગ પોકાતા? આ તમને આલે એમ તો મારા ગલ્લો ઉટલે જ આખો ખાલી થઈ ગયો, માલે કશું વધ્યો નહીં.
ના નહીં ઉટકા દઉં, ચિંતા ના કઈ.
આ ચોમા આવું નહીં કહું ઉનાળો તે અમારે બીજે કમાઈ નહીં, એમાં ગાલે
ના ના વાત સાચી. તું તાર હું પોકાર દે, તું તારે તાર ઘેર બેઠા બેઠા હું આલી જઈ પૈસા તું
બેઠા બેઠા ચો પોકાર હોય આવીએ તોય હાલતા નહીં, બેઠા બેઠા ચોકન હાલવા આવવાનો.
આલી જઈ. મારા જોડે પૈસા હશે ને એટલે હું તારા દૂધે ધોઈને પૈસા હું આપી દે.
બધાને બાકી લેવું સારું ગમે, પૈસા હાલવા તો ગમતા જ નહીં. બે દારા બે દારા આ દસ દારા છે, દસ ટોપા મારે. મારા બાપો ત્રણ વખત આવીને પાછા ગયા,
ના ના આયા તા આયા તા, ખોટું આયા તું આયા તું બકા, સાચું ખોટું ખોટું નહીં બોલવાનું.
આઠ વખત હું આવ્યો તો પછી તમારા કરતા પેલા ગટુભા હારા તે પાંચસો રૂપિયા નોમું તો ફટ લઈને આલી ગયા.
ચમ શું ગટુ બા
તાન આ તમે આલીને એકતા
એના જોઈ એના જોઈ છે પૈસા આયા ગટુજી જોડી ગટુજી આલી ગયા.
ઓવ જ ને તાણું. આ તમે આલી દો મને તો મારા કોક માલ ભરાય.
હાર હાર વાંધો નહીં, હું હોજી આવું યાર,
હું હોજી હોજી તો ભાઈ સીધી ઓગરી નહીં તો ઓકી ઓગરી કરીને મારે લેવા પડશે, હું સોરે નહીં.
કશો વાંધો નહીં બેટા, હું હોજી તું તાર પોકાર દે પૈસા બસ.
બેટા બેટા કશું નહીં, પૈસા બાલન કરજો.
આ ઘટીયો તો મારો વર્ષો એમ કે છે કે મારો જોડે રૂપિયો નહીં રૂપિયો નહીં, તાર પૈસા ચોય લાવવા હાર્યો. હા હું માગું તાન તો કે મારા જોડે પૈસા નહીં, પૈસા હું લે બેટા. હા નહીં આવી ગયો તાર પપ્પો પૈસા લેવા, તમારો નંબર આવી ગયો. આલી જો હજી જોઈ રહ્યો જોઈ રહ્યો હું આલી જો હજી પૈસા જોઈ રહ્યો. ઘટીને થોડી જવા દે મને.
હું તો આપણે સુખનો સૂરજ ઉગી ગયો, દુઃખના દાડા જ્યાં ને સુખનો સૂરજ ઉગી ગયો. કમાવાનું તો જી રોજ ખેડવા મજૂરી જવાની.
અરે તને ખબર નહીં પડતી? હા અમારો પહેલી અમારે ચોરી હોય હા તો એમ આમ પચાસ પૈસા દઈએ હે, અને તમે અમારે હાલવાના જ નહીં મન તો વાત કરો તે ખીચડી આટલી પડી હોય ને તો આટલી ખીચડી તને આટલી ખીચડી મુકાવ. આ તું મારે લે જુઠ્ઠું બોલી લે ઠેકાડી તું તો છે ને ઉપર એટલો અંદર છે ભૂઈમાં.
પણ મારું તો આપવા દે.
હું વારો આવે કંકોરો વારો આયો લે રાખ્યો તું એ લે. હા બોતાર
પણ હું કર્યું હું હે?
હું નહીં કર્યું એમ કે મને ખેકડીયા તું એ ઠેકડા
અમારું બીજું સમજણ પડતી નહીં, એને મને ચોરી ગયો.
ચોહી પડા ચોહી પડા બથાઈને પડ્યા હો બધું તે ચોહી પડે તમે સમજો ને મતી મરી જઈએ તમારી તો મતી મરી જઈ છે.
યા કાળુ ભાઈ, આ અહીંયા ના મારશો મને.
આમ ખબર પડી નહીં ના બોલો.
અરે આ આ મારા પેલા નોમો મોમો બાકી તે આલવાની ખબર નહીં. તમારે તો પાંચસો પાંચસો દબાઈને બેહ્યા હો તમે તો લ્યા.
કે નોમાં હું પરવા આવું
હા, સો લાય તો પાંચસો સો લાઈન કે છે મને. દોત કાઢા લ્યા, દોત કાઢે છે.
આમ ખબર પડી ચી વાત છે. બુજા બુજા આપણા ઘરમાં હીરો હ અને બહાર ગોતવા જવાનો હોય. ચાલ ઉભો
તું બહુ નવું નાટક કરે પાછું.
આપણે યાદ આવ્યું કહું
હવે ડાયરેક્ટ વાત કરો ને, મને એ બધી ખબર નહીં. હું યાદ આવ્યું.
પોપટિયાને આપણે પેલો વિડીયો બનાવ્યો તો
ઓહો લે,
ચોટાન મારે બધી બુદ્ધિ વાપરવાની હોય
તો આ કહેવાતું નહીં આવું મને બધું વાત કરી તે.
પણ મિલ મિલ હું લે કરી છે.
આ તો ખાલી
ગમત કરી ગમત કરી યા હું તો પાંચસો લઈ આવે મારે જરૂર હતી, તારે જરૂર જેટલા જોવું ને એટલા કાઢજે.
અરે વાત
લે ફોન લઈ જા.
કહીશું હો.
અમિયા આમ ભાગ નહીં હો તારા. મારો બેટો પૈસા મારા જોડે લેવા આયા હતા ને મારીને જશે. છો લઈ જતા છે.
ભાઈ તો મને આલે હેડે તમે જોયા નહીં?
જોયા જ નહીં ભાઈ, જોયા જ નહીં.
દારો વરાતો તો બરોબર છે કે ભાઈ કારુભાઈ દેખાતા નહીં.
ના ના ના, જોયા જ નહીં.
એવું છે એમ?
હા, ભૂખ લાગી છે, ખાવાનું કરું.
એવું હે તો મારે ખાવું તું, મને ભૂખ તો લાગી જ છે.
લેડો, હાલ લે હેડો.
કોમથી આવતો તમારે આપણે પૈસા લેવા
સમ તે વાંધો નહીં, તે પોની ના આવતું હોય તો પોની આવતો.
પોણી તો ખબર ને, આપણે ઘર આગળ તલાવ જ ભરેલું હોય,
હા ના ના, આ તો લાઈન બાઈન કહું લીકેજ બીકેજ હોય તો
પોણીની કોઈ તકલીફ નહીં, ઊંઘવાની કોઈ તકલીફ નહીં.
બરાબર.
હા, ખાલી ઈચ્છા તો એટલી છે કે ઘર બનાવી દેવું, ધાબાવાળું, અંદર સંડાસ બાથરૂમ,
તે હોભરો છો અમારા વાત હોભરો, અત્યારે તો એરી ચાલતી નહીં યોજના, જ્યાં ચાલુ થશે ને એરી યોજના એટલે તમારું ફોર્મ પેલું ભરાઈ દેશે થોડી રહી.
એ તો બધું હવ હારાવાના થઈ છે અત્યારે તો.
હા બોલો
હું કહેતો હતો પૈસા લેવા
પૈસા જો ભાઈ અત્યારે હાલ હે ને મારે નહીં, મારે હું મંદુ ચાલે છે અત્યારે અને નહીં એટલે આવજે ને પછી ભાઈ,
પાંચ હજાર લેવા હતા.
પછી આવજે નહીં અત્યારે તો.
તો શું સરપંચ
હા અંદર વધી છે.
એવું હોય
હા શું થયું લે? હા
તો તો જોયા, ખાલી જોયા.
એ શું થયું લે?
શું થયું ડોહા?
શું થયું લે?
શું થયું કાળભાઈ?
મારા બધું લૂંટાઈ ગયું, મારો domro.
ચા શું થયું તે
એ પોની પા છે, પોની પા સોના, એ સોના શું થયું લે? હા તો હાજો હતો ને લે, હાલ હાલ રંગ બદલાઈ ગયો લે, ગીત ગીત હાલા
તું જો હજુ તો કેવું થાય છે, પૈસા હાલવાના કે નહીં હાલવાના એમ કે છે.
તેમાં રોવી શું લે? બંધ કર.
કાળભાઈ?
હા હા સોનો રે, સોનો રે,
લો પાણી લો, પાણી પીઓ, પાણી પીઓ.
હાલે પોની પી.
કિડની ફેલ થઈ ગઈ.
હે
હા
રોના હે, રોના ડોહા, સોના રાખજો, રોના રોના.
હા રોય નહીં કા ભાઈ, આ બધા ને બે શાંતિ બે ડોશી સાબા બનાય પાવા થોડું સા
બે ચા તો ડોહા દૂધ પતી ગયું છે.
બનાય, ઉકાળો બનાય.
ઉકા.
હો ઉકાળો બનાય. પણ સમ રોવીશી હાલ તો એકદમ હાચો હમ હતો અને હાલ ના હાલ ડોશી આગળ સમ કલર બદલાઈ ગયો તારો. તાન હું ન કઈ કી મને ધીબા હમણાં ગોબો પડી જાય માથામાં હમણાં હમણાં.
પાંચ હજાર હાલવાના કે નહીં?
પણ હના પાંચ હજાર રૂપિયા માર જોડી નહીં બાપા, ઉછીના હાલવાના મને કોઈ પણ નહીં માર જોડી નહીં પૈસા લે. હા એટલે ઓમ ઓમ હું કરીશ?
ઉપરથી ઓમા પરથી નેચર પત્તો રમતા મારો વિડિયો
પાછો આયો, પાછો આયો આરો. એ અભર શાંતિ રાખ. એ હાલત પેલો ગટ્ટુ આવ્યો છે સવારે
પકડ પકડી બોલ હપેર
લે,
બાકી રહી ગયું.
એટલે લે આ તમે આ તમે ને મને મારી નખાવશો, એક દારો સો ટકા મારી નખાવશો. અને ડોશીને ખબર પડશે ને તો એની સો ટકા ઊંધો લટકાવશે.
ડોહા,
હા હા કોઈ નહીં, છોકરાને ને કિડની ફેલસા કિડનીમાં.
ફોન આયો, ફોન આયો તે આમ હાજો તો છે કા?
હા
દસ હજાર લેવાના એ પોપટ ના પાડા મને.
પણ કાળુભાઈ પૈસા તો હાલ નહીં.
પોપટ પક્કા
ઇનકર
લો પૈસા ચો પડે ઘરમાં, પૈસા નહીં.
પણ એના છોકરો મોદો છે. એ એ આપણે ગોમનું ભલું કરવું પડે.
છોકરો હોમો જ
ઓવર ખબર હે સમજ્યા બાપુ જો શું રોવો છે
હમણાં ગટ્ટુભાઈ આયા પાંચસો રૂપિયા લ્યા. હવે કાળુભાઈ આયા તો દસ હજાર આલું, જોઈ લાવું કેજો.
એ તો કરીએ છે, કોક વેત કરીએ છે, એંડા વેચવાના છે. ઓ તું લેતો લેતો પોચ હજાર લેતો જા હો.
હજુ પગારે નહીં આવ્યો.
કેમણા કરતા હમણાં વતનો બાળ આવી જશે. જો ભાઈ આટલા પાંચ હજાર રૂપિયા આલું, આમાં માર ચોરી નહીં બરાબર? ભાઈ કંટાળી કહેતા નહીં પછી એકાદાનો ફોટો ફોડી નાખો.
એ તો માજુરી સના માજુરી.
અલ્યા એક તો સ્વાહી કન આવી ગયો, આ રેડ પાડે એમ ને પાડે એમ હલવાઈ ગયો. શું બીજું કોઈ નહીં?
ડોહા, હું કહો હું કહો
હા હા ના ના કોઈ નહીં, તો સિવિલમાં દાખલ કર્યો છે.
હું પાછા લઈ જાય હો.
પણ પાછા જ્યાં ના છો?
એ તો હું પાછા આલી જાય હો.
હા હા ના ચિંતા નહીં કોઈ. એ છોકરો દવા હારી કરે અને વાત કહું, એ છોકરાને ને સિવિલમાં લઈ જજે અને દવા બવા કરે.
ઓવા દવા
જો આમાં આવે ને તો યા દાઢો પાડી નાખ્યો. હો ના નહીં લેવા ના.
પાછા લેવાના, લઈ લેવાના, આલવાનો નહીં. હું બીજા હું જોશી ને, બીજા જોશી ને એટલે હું લે લેવા આયે.
હા એ લાઈ વિડીયો હું ડિલીટ કરી દઉં, ડિલીટ કરી દઉં. હા હું આવું ખાવા જા.
તે આવો, પણ પાછા ક્યારે આલશી પૈસા? પણ
એ તો કીધું કે એંડા બેંડા
કે આવું તો દસ દાડા માલ જ પછી આપણો ખબર આ ઘર નહીં કરાવવાનું.
એ તો હાલ દેશે, હાલ દેશે. તાન હું ચપ ચપ કર્યા વગર ચપ ચપ કરે તે. અરે શું કોક આયોજન કરવું પડશે, કોક આયોજન કરવું પડશે. નકા અરે પેલા અઢાર હજાર રૂપિયા, પછી પાંચસો રૂપિયા અને પાછા વાળી પાછા પાંચ હજાર લઈ ગયા. કુલ ટોટલ ત્રેવીસ હજાર રૂપિયા લઈ જાય, ત્રેવીસ હજાર ને પાંચસો. જોરદાર આઈડિયા છે બાપા, જોરદાર આઈડિયા છે. હા જોરદાર આઈડિયા છે, હિંમત કરવું પડશે.